Surendranagar લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા ભાજપના ઉમેદવારના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા હતા. તેમજ રોડ શો દરમિયાન ખુલ્લી જીપમાં ઉમેદવાર ચંદુભાઈ શિહોરા સાથે સ્થાનિક ભાજપના આગેવાનોએ લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડ્યા હતા. ત્યારે ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થાય તે પહેલા લોકોનો વિશ્વાસ જીતવા માટે રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગરમાં ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શન કરવા સાથે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને ભાજપ તરફી મતદાન કરવા કાર્યકરો દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી. આમ લોકશાહીનો પર્વ ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થાય તે પહેલા સુરેન્દ્રનગરમાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં યોજાયેલ રોડ શોમાં કાર્યકર્તાઓનો ઉત્સાહ જોવા મળ્યો હતો.